BANASKANTHA જિલ્લાના અમીરગઢ ખાતે બનાસની બેન ગેનીબેન ઠાકોરે અમીરગઢના દેવડુંગરપુરી મહારાજની ધૂણી ખાતે દર્શન કરી દાંતા વિધાનસભાના અમીરગઢ મત વિસ્તારના લોકો સાથે ચર્ચા કરી હતી. અને ગેનીબેન ઠાકોરે અમીરગઢ તાલુકામાં જે મોટા પ્રમાણમાં દારૂની હેરાફેરી થતી હોય અને યુવાધન બરબાદી તરફ જતા અને અટકાવવા અમીરગઢ પોલીસને ખાસ ટકોર કરી.
ભરતસિંહજી કે આપણે જેઠી ભૈરવ દાદાના દર્શન કરવા જ આવવું છે અને કે અહીંયા પ્રસાદીની વ્યવસ્થા કોણ કરશે? મેં કીધું મને હમણાં જ બધાના ફોન આવતા હતા કે હમણાં નવા 20 જેટલા સ્ટેન્ડ આપ્યા છે. પેલા શું સ્ટેન્ડ કહેવાય, શું કહેવાય એને ભાઈ? દારૂ એટલે ભાઈ ઠાકરસિંહ શું કહેવાય? હે અડ્ડા કે સ્ટેન્ડ શું કહેવાય એને ભાઈ? આટલા કે હમણાં કે નવા નવા આ મેન હાઈવે ઉપર 20 જેટલા દારૂના સ્ટેન્ડ એ આલ્યા છે, તો કીધું આપણે પ્રસાદી તેટલું નહીં મળે એમ 20 આખા ઓલા કરો, એમાં ચર્ચા કરતા હતા. એટલે મારો કહેવાનો અર્થ એ કે આ ગાંધીજીના ગુજરાતમાં જો આમ હળેંગ રોડ ઉપર તો 20 સ્ટેન્ડ ચાલતા હોય તો ઇન્ટરનલ કેટલું બધું ચાલતું છે. આ બધીઓ સામે પણ આપણે બધાએ સહિયારો પુરુષાર્થ કરીને લડવાનું છે. યુવા પેઢી બરબાદ થાય, નાના નાની બહેનો વિધવા બને, પરિવાર આખા વેર વિખેર થાય, એ જવાબદારી આપણે સૌને ચિંતા કરવી પડશે. અને એટલા માટે તે સ્ટેન્ડવાળા રહ્યા એમને પણ મારી વિનંતી કે તમે ઘણીક આવક લઈને રાજી થશો, પણ કોઈને બરબાદ કરીને ભગવાન તમને રાજી રહેવા દેવાનો નથી. આ તમારે અંતે તમે જોજો, જે મોટા આવા 2 નંબરના ધંધા કરવાવાળા રહ્યા ને એને અહીંયા પારિવારિક રીતે ને એની રીતે કોઈ દાડો શાંતિ જ ના હોય. અને ના હોય એનું કારણ એટલું જ છે કે એણે કેટલા પરિવારો બરબાદ કર્યા હોય, ભગવાન એને બરબાદ કરવાનો કરવાનો ને કરવાનો જ, એ માત્ર રાજી થાય. અને એટલા માટે આવનાર સમયની અંદર આ તમામ બદીઓ સામે લડીને એક તંદુરસ્ત પેઢીનું નિર્માણ થાય, વીર દેશની પેઢીનું નિર્માણ થાય અને એમાં તમારો બધાનો સાથ સહકાર રહે એવી પણ હું અપેક્ષા રાખું છું. આ ઓલી લાગે છે શું કહેવાય ચેકપોસ્ટ કે શું કહેવાય ચેકપોસ્ટ, અમે એમએલએ સાહેબ બધા ટૂંક સમયમાં ઝુંબેશ ઉપાડવાના નીકળશે તો અહીંયા થઈને ને, અને તમારો બધાનો સાથ સહકાર હોય એમાં. અને હું તો એમ માનું કે અમારે અહીંયા ચેકપોસ્ટ ઉપર થઈને આ કરવું પડે, દુકાનવાળો ભલે લઈને બેઠો, આપણે પીવા જ નહીં દઉં, કેટલા દાડા એનો વેચાય થાય છે, કેટલા દાડા એની અંદર વધારો કરશે. એટલે જનજાગૃતિ લાવવી પણ જરૂરી છે. સાથે સાથે કાયદો અને વ્યવસ્થાના ઓલામાં પણ જ્યાં કરવાનું થતું છે ત્યાં ખુલ્લા પેલાથી કરશું. જે મદદ કરવાની થતી છે એ એના માટે કરીને વિકાસનું કામ હોય કે કોઈ પણ પ્રકારનું હોય તો જે કાંઈ મદદ અમારા લેવલે થતી છે એમાં તમારું ઋણ ઉતારવામાં કાંઈ બાકી નહીં રાખીએ. ફરી આ પવિત્ર જગ્યામાં આપ સૌ મળ્યા છો ત્યારે.
આજે માતર ખવડાવવા આવ્યા છો, વાયદો કરીને ગયા પૂરો થયો, શું કહેશો?
અમીરગઢ તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત આજે આભાર દર્શન કાર્યક્રમ રાખેલો હતો. એમાં સમગ્ર અમીરગઢ તાલુકાના વિવિધ ગામોમાંથી સૌ કોંગ્રેસના આગેવાનો આવ્યા. ચૂંટણી દરમિયાન એમણે મહેનત કરી એ બદલ એમનો હૃદયપૂર્વક આભાર માન્યો. નાનામાં નાનો માણસ જ્યારે વોટ આપે ત્યારે લાગણીથી આપતો હોય છે, તો એનું કામ પણ ડાયરેક્ટ રીતે થાય એ વાત પણ મેં તમામ લોકોને ખુલ્લા મનથી કે તમે તમારું કામ વ્યક્તિગત રીતે કરાવવા માટે હકદાર છો. અનેક નાની મોટી સમસ્યાઓ અને અનેક પડકારો સામે પણ અમારા કોંગ્રેસના કાર્યકરો, જાગીરદાર સમાજ એ ખભે ખભો મિલાવીને લડ્યો અને એનું પરિણામ આજે બનાસકાંઠાને અને સમગ્ર રાજ્યની અંદર બનાસકાંઠાને ગૌરવ અપાવવાનું કામ એ બનાસકાંઠાના મતદારોએ કર્યું છે. મતદારોએ એમનું કામ પૂરું કર્યું. 5 વર્ષમાં આ તમામ જવાબદારીઓ અમારી છે. દરેક ક્ષેત્રની અંદર જ્યાં પણ કાર્યકરોને, મતદારોને જ્યાં જરૂર હશે ત્યાં પૂરી મદદ કરશું. અમારી પાસે થોડીક નાના મોટી એવી રજૂઆતો પણ આવી કે દારૂની બધી આ અહીંયા બોર્ડર હોવાના કારણે વધારે છે, તો હમણાં નવા 20 જેટલા સ્ટેન્ડ અને ટૂંક સમયમાં થોડા સમય પહેલાં SM જે ટીમ છે એને દરોડા પાડીને પણ દારૂ પકડેલું. તો આપણે એટલો પ્રશ્ન થાય છે કે તો આ લોકલ પોલીસ શું કરે છે? બહારની એજન્સીઓ આવીને આ રીતે દારૂ પકડતી હોય ત્યારે આવડા મોટા જિલ્લાની અંદર આટલી મોટી આટલું સેન્સિટિવ પોઈન્ટ કે જ્યાં રાજસ્થાનની બોર્ડર અડીને આવેલી છે, તો પોલીસ પાસે પણ અપેક્ષા રાખીએ કે યુવા ધનને બરબાદ થતું અટકાવવાની જવાબદારી પણ એમની પોતાની છે. આવનાર સમયમાં એ બાબતમાં ગંભીરતાપૂર્વક જે કાંઈ પગલાં લેવાના થતા હશે એ સ્થાનિક આગેવાનોને અમે બનાસકાંઠાના આવનાર પેઢી, યુવા પેઢી બરબાદ ન થાય એને બચાવવાના પૂરેપૂરા પ્રયત્નો કરીશું. એમાં મીડિયાનો પણ કાયમી સાથ સહકાર રહ્યો છે અને આવનાર સમયમાં પણ રહેશે. પંચાયતની ચૂંટણી એ ટૂંક સમયની અંદર આવશે ત્યારે કયા ઉમેદવારોને ટિકિટ આપવી એ નીચેથી જે તે સીટના મતદારો નક્કી કરતા હોય છે અને એ પ્રમાણે જે મતદારો, ટેકેદારો એ મતદારો જોડે વિશ્વાસઘાત ન કરે, પાર્ટી જોડે વિશ્વાસઘાત ન કરે અને લોકોની સેવામાં અગ્રેસિવ રહીને કામ કરે એવા જે ઉમેદવારો નીચેથી નામ નક્કી થઈને આવે એમાં તાલુકા કોંગ્રેસ સમિતિ અને સ્થાનિક આગેવાનો સાથે મળીને જે નક્કી કરશે એમાં અમારો સૂર રહેશે અને ટિકિટ મળ્યા પછી એમને જે રીતે પ્રચાર કરીને મદદ કરીને જીતાડવા માટેના પ્રયત્નો જવાબદારીપૂર્વક આગેવાનોએ કરવાના હોય એ પણ અમે કરીશું.